ઘરે ભાઈ મહેમાન આવી ગયા છે અને મારે છે ને અચાનક આવવું પડ્યું એક બોટલ પીવા માટે. જો બોટલ શું છે આ બધું લખાવતા જાઓ આમ તો પણ તમારી જેવા ભાઈબંધ હોય ને એને કેવું પડે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ બધાને. તો મસ્ત મજાના નવા આપણા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે.
કેટલાય દિવસ પછી સ્વાગત કરીએ.
હવે એવું બધું છે, આમાં આપણે છે ને રેગ્યુલર હમણાંથી બ્લોગ નથી બનાવતા, તો તમને બધાને ખબર જ છે. અને બનાવવાની કોશિશ કરવી ને તોય બનતા નથી. આજ જો ભાઈ ફાઇનલી આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજ મસ્ત મજાના નાહી ધોઈને સવારમાં તૈયાર થઈ ગયા છીએ. કેમ ખબર છે?
કે આજ આવવાના હે મહેમાન.
મહેમાન આવવાના છે આના પિયરમાંથી, મતલબ કે મમ્મીની બધા આવવાના છે શ્રીમંત કરવા માટે.
ના.
તો અને આપણી દેશી ભાષામાં કહીએ ને તો આજે શું કહેવાય, ભૂલી ગયો હું પાછો. કંઈ નહીં, હાલો ભાઈ તમે સમજી ગયા ને કે ભાઈ આજે શ્રીમંત કરવા માટે આવવાના છે. તો ચાલો તમે બધા છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ખોલો સાહેબ, ગુડ મોર્નિંગ. કેમ બંધ કરી દો છો તમે? એ ભાઈ સાહેબ, એટલે ભાઈ ભાઈ જો ભાઈ આવું બધું છે ને ચોંટાડવાના છે ફુગા. એટલે આ છે ને વાહ, આપણા કાઠિયાવાડી કટિયાભાઈ આવી ગયા છે. અરે પણ એ એ એ આ ફૂટી જશે, ફૂટી જશે, રેવા દે ભાઈ. આપણે કાઠિયાવાડી કટિયો અને કિશન પરમાર આપણા મિત્રો આવી ગયા છે ને અત્યારમાં આવીને છે ને જો ભાઈ ફુગા માંડ્યા છે ફૂલવવા માટે, કેમ કે એ બધું ડેકોરેશન આ લોકોને આપણે સોંપેલું છે. તો અહીંયા એ બધું ડેકોરેશન કરવાનું છે અને અહીંયા છે ને રાંધણ મંદિર છે. જો
શૃણુયામ દેવાઃ ભદ્રં વિશ્વે. ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. પરમાત્મા ઓમ કેશવાય નમઃ. ઓમ નારાયણ નમઃ. વિઘ્નાદાસો વિનાયકમ મલાનમકામ નિખિલ દેહિના સત્વા સિદ્ધિ વિનાયક નમો નમઃ. ગણપતયે નમો નમઃ. ગણપતિ સમર્પયામિ. તમારે હું તો પ્રેમે ઉતારો તારી આરતી માં.
ઘરે ભાઈ મહેમાન આવી ગયા છે અને મારે છે ને અચાનક આવવું પડ્યું એક બોટલ પીવા માટે. જો બોટલ પીવાનું કામકાજ ચાલુ છે. એમાં એવું છે ભાઈ, આજ સવારનું છે ને કઈ સિરાયો નતો ને તો ઉલટી ને એવું બધું થોડું થોડું નાનું નાનું થતું હતું. કીધું એક બોટલ પી લઉં એટલે આખો દી પછી ઉપાધિ નહીં, રાગે આવી જાય. એટલે જો ભાઈ બોટલ પીવા આવી ગયો છું. બોટલ પીને છે ને ભાઈ આપણે પાસે આવતા રહીએ છીએ ઘરે ને ઘરે. જો ભાઈ રસોઈનું કામકાજ થઈ ગયું છે ચાલુ, આખા રીંગણાનું શાક બને છે. જો આ હા વાહ ભાઈ વાહ. તો આવું બધું છે ને મહેમાને છે ને ભાઈ આવી ગયા છે. અને આ બાજુ જો ભાઈ ડાળ હોતન વઘારે છે. એટલે એ આ તો વરાજો બન્યો છે. એ વરાજા, એ શેરવાની બેરવાની આમ જો, વાહ ભાઈ વાહ.
અને આ મહેમાનને કોણ કોણ ઓળખે છે ને એ જરાક કોમેન્ટ કરી દઈને કહી દેજો મને.
અમને તો જાજા નહીં ઓળખતા હોય.
આ એક્ટર સાહેબને ઓળખતા હશે કા?
અમને નહીં, આ એક્ટરને ઓળખતા છે.
આને બધા ઓળખતા હશે પણ મને તો કોઈ નહીં ઓળખતું હોય.
એક્ટર હમણાંથી પાછું ઓલું સોંગ બનાવવાનું ચાલુ કર્યું છે.
એક્ટર, હા, Short film.
હા, તો ચતુરભાઈની આવી ગયા છે. સહપરિવાર આવ્યા છો ને? નકર હાલો જવા દો.
ના ના, એ ભાઈ આવ્યા છે.
હા તો વાંધો નહીં. તમે
અમે સહપરિવાર જ હોય.
હા તો બેહો, તો શાંતિથી બેહો ભાઈ. સહપરિવાર આવ્યા હોય ને એને શાંતિથી બેહવાના, એકલા આવે ને એને મોકલી દેવાના પાછા. બોલ લે બોલ.
તમે બોલો.
હા લઈ લીજો બધું સંભાળીને. માતાજીના મઢે આવ્યા તો પગે લાગવાનો, પગે લાગીને જઈએ છે ઘરે. ગરમી થાય છે ને?
બહુ થઈ સાસ તો.
ગરમી એટલે હું વાત કરું તમને મિત્રો, મારે કાંઈ તમને નથી કેવું, એટલી ગરમી થાય છે. અને આ બાજુ ગોવણીઓને ભાઈ જમવા બેહાડી દીધું છે. મને ભૂખ લાગી છે પણ હવે કાંઈ નહીં. ભાઈ ગરમી બહુ થાય છે અને આ દુખણાની વિધિ પતતી નથી. હવે પતન તો સારું છે. આ ક્યારના જો આમને બેહાડ્યા આવું બધું છે ને, એક વાર તો ભૂખે લાગી છે એટલી. પેટ પૂજા કરી કે?
પેટ પૂજા કરી નવ શું આવે? હાલો ખાઈ લીધું ને? હાલ હવે
એ એ શું છે આ બધું?
ખાઈ લીધું.
લખાવતા જાઓ આમ સાના મને.
એવું લખાવાનું આવે?
લે તો તો તમારી જેવા ભાઈબંધ હોય ને એને કેવું પડે સામે આવીને.
અમે હાલે રેસ્ટોરન્ટ નહીં અરે રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ નથી ગયા. સમાજમાં રહેતા જાવ કઈક શીખો કઈક શીખો.
એટલે આપણે શ્રાવણ મહિનો હે ને તો એકસો ને એક ભોળાનાથ ના નામ લખાવતા જઈએ.
બધાય વતી બધાય વતી.
બધાય હતી
હા બધા વતી.
ભાઈબંધ જોઈએ ને આપડા આપડા સામે જ કેવું પડે કે ભાઈ વ્યવહાર લખાવતા જઈજો. હું અમિતભાઈ, અમિતભાઈ છે ને આપણે પહેલી વાર આમ હાવ નજીક રહેવી છે એમ તોય પહેલી વાર.
ફર્સ્ટ વાર મુલાકાત થઈ.
હા, એકવાર બાબરા મેળામાં મુલાકાત થઈ તમને યાદ હોય તો.
એટલે એમ લાગે પણ ઘરે તમે આવી ગયા પણ ત્યારે હું નતો એવું હતું.
હા, કુંભનો નહીં બાબરાનો. જમી લીધું ભાઈ બધે?
ફાધર મેળો એમ જમી લીધો બધાએ.
વ્યવહાર લખાવતા જજો ને પછી જઈજો. રેડી?
વ્યવહાર એવી સિસ્ટમ અમારે નથી આવતી. અરે મને એવું એવું મન ના આવડે.
કટિયા જમાડ્યો ને તે?
ખાધું નહીં.
હજી બાકી છે.
કાંઈ નહીં, હાલો મને લાગી છે બહુ ભૂખ, એટલે હું છે ને હવે પેલા જમતો આવું.
હા, એવું હોય તો રેડ બુલ મળે ને? બહાર આવી.
રેડ બુલ બધું મળે જ ભાઈ. એ રીજે
આણ ગાડી ના આવડતું. હવે તો ફાઈનલ ભાઈ.
એક મિનિટ હો, પેલા વાળ હરખા કરવાળું. તો ભાઈ છે ને વાગી ગયા છે સાત ને દસ, સાંજના સાત ને દસ વાગી ગયા છે અને અત્યારે નવરા થયા છે. અને આને જો મોઢું બોઢું ધોયું હશે પણ તોય આ કલર જાતો નથી,
તો પાકું કંકુ હોય ને એટલે ન જાય.
એવું હોય તો આવું બધું છે. તો મહેમાન આવ્યા, શ્રીમત કરી વાળ્યું અને પાછા વ્યા ગયા. અત્યારે જો સાત વાગે નવરા થયા છે. અને આજ છે ને આ બ્લોગમાં એટલું બધું અમારે કંઈ શૂટે નથી થયું ભાઈ. શૂટ કરવામાં રહેવું કે પછી બધા જે કહેતા હોય કે ઘડીક આમ કરવાનું આમ કરવાનું, શૂટ કાંઈ થયું જ નથી. થોડું ઘણું શૂટ થયું છે. ઘણા મિત્રો પણ આપણે આવ્યા હતા અને ઘણા મિત્રોને ભાઈ અલગ અલગ મજબૂરી હતી, મતલબ એને કંઈક કામ હતા તો નતા આવી શક્યા. કંઈ વાંધો નહીં ભાઈ, એવું તો થાય, હારે થાય ને તો પછી એવું તો થાય. હા
એવું તો થાય, ના જવું પડે એમ હોય એટલે અહીંયા નથી આવી.
હા, અને જેકભાઈ આવવાના હતા પણ એનું તો છે ને ભાઈ એને કંઈક હોસ્પિટલમાં છે, તમે સ્ટોરી બોરી જોતા જશો. અને આજે જ અમે બે છે ને કોલેજમાં એક રીલ હોતા નાખી છે, તો એ હોસ્પિટલમાં હતા સવારે અને હું હોસ્પિટલમાં હતો, એવું બધું છે. કંઈ વાંધો નહીં ભાઈ, એટલા માટે જેકભાઈ નહોતા આવી શક્યા, બાકી એ તો આવવાના જ હતા. આવું બધું હતું. અને આજ છે ને આ બ્લોગમાં અમારે શૂટ નથી થયું, કેટલું શૂટ થયું હોય એ જે ખબર નથી, એડિટ કરીશ ને ત્યારે ખબર પડશે કેટલું શૂટ થયું હોય.
અને તબિયત કઈ સારી હતી ને એટલે શૂટ નથી કરી શક્યા.
હા, તબિયત એ મારી ઠીકઠાક છે, બધું એવું છે. સવારે એક બોટલ પીધી ને એટલે વળી બપોર સુધી હાલ્યું, બપોર ત્રણ વાગ્યા સુધી. ત્રણ
બોટલની બાટલો છે, બોટલ તો.
એટલે બોટલ એટલે ઓલી બોટલ નહીં ભાઈ, દવાનો બાટલો ચડાયો હતો ભાઈ, એટલે એવું બધું છે. એટલે એના કારણે છે ને ત્રણ વાગ્યા સુધી તબિયત સારી હતી અને ત્રણ વાગ્યા પછી પાછી બગડી ગઈ ને તો નકરો સૂતો જ તો હું, એવું બધું છે. એટલા માટે આપણે કાંઈ વધારે શૂટ એ નથી કર્યું. બસ તો હવે છે ને વધારે મારે તમને કાંઈ નથી કહેવાનું. આજના બ્લોગમાં આટલું જ. તે બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
ભૈરો ભૈરો, આ તો હજી બાકી જ રહી ગયું, તમારી તબિયત બગડી ગઈ ને એટલે.
હું હા ભાઈ, જો આ છે ને જસદણથી આવું આણ્યું હતું ફોટા પાડવા માટે, મતલબ અલગ અલગ બધા સ્ટીકર જો આ રીતે હોય. પાવરફુલ પપ્પા, ઓહો સુપર મમ્મી, પ્યારા દાદા અને આવું બધું. મતલબ આ સ્ટીકર છે ને જો આ રીતે હાથમાં રાખીને ફોટા પાડવાના હોય કા.
પણ સવારમાં તમારી તબિયત બગડી ગઈ ને તો પછી આ બધું રહી ગયું ફોટા પાડવાનું.
હમ કદાચ તબિયત સારી હોત ને તોય આ બધું સાંભળે જ નહીં, કેમ કે કેટલું બધું ઉતાવળમાં થતું હતું. હા
ફુગા હોતન પડ્યા રહ્યા, એને ચોંટાડવાના બાકી.
ઓલા બલૂન ચોંટાડવાના હતા ને એ ત્યાં એને અડધા ઉપર ને ઉપર ફૂટી ગયા ને થોડા ઘણા ચોંટાડ્યા ને એવું બધું હતું ને. આ તો જો ઈમણામ પડ્યું રહ્યું, હવે પાછું રાખે તો ઠીક, બાકી ઈમણામ ફોટા પાડી લઈશું. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો શું બોલવાનું હોય બોલી જા.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આવી જ રીતે અમારા નવા નવા વ્લોગ જોવા માટે.
હા, એ તો બોલી.
હા, એવું બધું છે ને. ચાલો હું તમને છે ને આ બાજુ થોડુંક દેખાડી દઉં. મેં કેમ કે સવારે તમને દેખાડ્યું હતું. જો ભાઈ ઘરની આગળ છે ને બધે ગાળા નાખેલા હતા, આમાં બધી માંડવા નાખેલા હતા, અત્યારે કાંઈ રહ્યું નથી. જો અહીંયા સામાન પડ્યો છે માંડવાનો, તો એ બધું કાઢીને મૂકી દીધેલું છે. આવું બધું છે. કંઈ વાંધો નહીં ભાઈ, ચાલો આજના બ્લોગમાં તમને મજા આવી હોય તો બ્લોગ લાઈક બ્લોગ લાઈક નહીં, મતલબ કે આજના બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હું તમને મળીશ, કેમ કે હવે હું એકલો જ બ્લોગ બનાવીશ. હું તમને મળીશ ફરીથી એક નવા મસ્ત મજાના બ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય. ભૂલ્યા વગર યાર સબસ્ક્રાઈબ કરી દો ને, પચાસ હજારની ખૂબ જ નજીક છું. હાલો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.